તો ગાઈઝ, દેખાય જોખું દેખાય ને? થોડુંક અધિક દેખાય હતું. ચલો જઈએ નેચે, મળીએ થોડી વારમાં. તો ગાઈઝ, આ લાઈટ કેવું લાગે છે કે તમે કમેન્ટ કરીને. હા, ગણપતિ બાપા. આ છે આપણો જો. રક્ષાબંધનમાં બા આવ્યા છે ગેમ રમવા માટે અમારા ગામડામાં. જો તમે,
હેલો ગાઈસ, લાઈક કરો.
એક આવ્યો છે બંદો. એમાંથી બે બંદા નથી રમતા ને ત્રણ દામાં. હા, ગિલોડી. હા, જો ગાઈઝ. તો ગાઈઝ, અમારા બરોડાથી આવ્યો એક માણસ. કોણ હે તમે? આ દેખા દેખા, જાપાનથી આવ્યો.
મંચુરિયન વાળો.
બોલો, જાપાન હે રાહુલ કીર્તિ જમના એમ તો કે
નોકરી, નોકરી.
ચાલુ થઈ ચાંદનો છે, ચાંદનો
મહિનો છે.
મહિના થઈ ગયો. ફોન કર્યા તો.
અહેસાસ દિલ કે.
તો ગાઈઝ, વાડીમાં બેઠે આજ. દેખો, સવારે હું વારી વારીને થાકી ગયો ને કચરો પાડી ના નાહી જતા બા બધા. હાલે પણ રાવલા કચરો પાડી ના નાખી જતા પા સવારે.
આ કોણ હે યાર?
તો ગાઈઝ, બપોર પડી ગઈ છે, બપોર પડી ગઈ ને ગાઈઝ, ઊંઘ ચડી છે એટલે ઊંઘી ગઈ. આપણે મળીએ થોડી જ વારમાં નેચે જઈ. હોજ પડી ગઈ છે, બધું સુમસામ થઈ ગયું છે. રવિવારે જ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. જય શ્રી રામ. તો ગાઈઝ, વાયા હતા ટામેટા, રીંગણ, મરચી, મસ્ત મોટા મોટા છોડવા થઈ ગયા, ચોટી ગયું છે એટલે આમાં વાંધો નહીં. આ ફૂલો વાતાવરણ જુઓ, મસ્ત લાગે છે ને વાડી અમારી. કમેન્ટ કરજો. લોકો ના. તો ગાઈઝ, રાવો લાવે માઇક. જો આ દેખાય, મારા ફોનમાં લગાવી દઉં. હા, આ દેખાય માઇક તો મન સંભળાતું હે. જુઓ complete. Hello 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 hello. લગનમાં ગાતા લે પુના તું લે.
હલો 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 મિત્રો, આ વિડીયો ગમે હોય તો તમે લાઈક કરજો અને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલમાં આપણે વન મિલિયન સુધી પહોંચવાનું છે. હજુ તો એક જ થયા છે. તો હવે વીડિયો મળીએ. પુના નાલું આમાં
મારું કહેવું એટલું જ થાય કે ગાઈઝ, માલિકની ખૂબ કૃપા છે. માઇક એ કમ્પ્લીટ છે અને અવાજ સંભળાતો હોય તો કહેજો કમેન્ટમાં કે અવાજ સંભળાયો મને.
તો ગાઈઝ, રાહુલ આવ્યો માઇક ના અવાજ મારો જેટલો ક્લીન આવે તમે જો સંભળાય, આટલો દૂર રાખવું પડે તો સંભળાય. તો ગાઈઝ, બહુ મોંઘું નથી, ખાલી ચારસો રૂપિયાનું માઇક છે. સંભળાય રવિ તને? મારો અવાજ તો આવતો જાય તને. ગાઈઝ, ખાસું દૂર છે અને તમે જો સંભળાય લગભગ ખાસી. અમે નેચે જઈને ટ્રાય કરીએ કાલે, તને ખબર પડે ને. તો ગાઈઝ, આવું માઇક લાવી દો તમે એટલે વ્લોગ ઉતારવામાં સારું રહે. અમારે કંટાળેલા ચેનલમાં ઓલે લાવ્યા છીએ, આ વાપર બીજી એક આવું ખરીદી લાવી. એક જ આવીને રવિ બે ના આવો. ગાઈઝ, માઇકનો અવાજ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. વાંચવા બેઠા હતા ને પૂનોને આ કોક ને કોક લઈને આવી જાય બેટા, નવું નવું વાંચવાય નથી દેતા. એટલે ચાલુ કરે હમણાં દેખજો, શાયરી ચાલુ કરે પૂનો અમારે.
કઈ શાયરી બોલું પણ?
બોલે.
દાળ ભાત વાળી. કઈ દાળ ભાત વાળી કોમેડી નથી?
કોમેડી થોડી બોલવાની. પેલી તે દાડો બોલે તો એવી જોરદાર પડઘા પાડજે બસમાં. તો ગાઈઝ, પૂનોને માઇક લાવે છે અંદર ડિસ્કસ કરજો તમે. અને એનામાં શાયરી આપણે એકાદું બોલી જોઈએ. શાયરી ઉતારે હેડ જોરદાર
મારા ઘરે દાળ ભાત બને.
શાયરી.
પેલી વાર બનેલા છે.
હા, તે દાડો બોલી હતી.
પેલી એક મારો વીડિયો ના.
થોડું દૂર રાખીને બોલજે એટલે ફાટી ના જાય, એટલું દૂર માપનું. પાછું વાંચી લઈએ. રાતના વાગે છે આપણે આઠ સાત આઠ સાત જે કે થોડું વાંચી લઈએ એટલે.